જય શ્રી કૃષ્ણ કુલદીપભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કુલદીપભાઈ, શું તકલીફ હતી તમને?
મને ઘણા ટાઈમથી, હું નાનો હતો ત્યારથી મને શ્વાસ લેવામાં તકલીફ હતી અને ઘણા બધા ડૉક્ટર ફેરવ્યા મેં.
હમ અને એના માટે લગભગ આશરે આપણે કેટલા કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
આશરે લગભગ દસ બાર જેવા ડૉક્ટર બદલ્યા છે.
બરાબર છે. તમને અહીંયા આપણી હોસ્પિટલની સરનામું કઈ રીતે ખબર પડી? ક્યાંથી આવો છો તમે?
હું સાયલાથી આવું છું, સાયલા સુરેન્દ્રનગર પરથી.
સુરેન્દ્રનગરથી, સાયલાથી.
હા,
અને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી તમને?
સોશિયલ મીડિયા દ્વારા થઈ હતી.
બરાબર. તો જે ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલ તમે સોશિયલ મીડિયા દ્વારા ખબર પડી, તો એમાં જેમ જે દર્દીઓને શ્વાસમાં એલર્જીમાં જેટલું ફાયદો થઈ જતો હતો એટલો તમને ફાયદો લાગ્યો?
હા હાજી હા. મને જો પહેલાં હું ત્યાં ઘણી બધી જગ્યાએ, અમદાવાદ, જયપુર, ઘણી બધી જગ્યાએ દવા લીધી, હજી સુધી આટલો ફેર મને ક્યાંય નથી પડ્યો એમ.
બરાબર છે,
તમારી દવા માત્ર એક જ મહિનો લીધી, એક જ મહિનામાં જે મારે રોજ બે ત્રણ વાર ચાર વાર ડોઝ લેવા પડતા પંપના, એ અત્યારે નથી લેવા પડતા. એક જ મહિનામાં આયુર્વેદિક દવાથી ઘણો બધો ફેર પડી ગયો મને.
બરાબર છે, બરાબર છે.
ધૂળ ને એવું બધું ઉડે એટલે શ્વાસમાં તકલીફ પડતી હતી, પછી કાંઈક બહારનું ખાવામાં એવું આવી જાય તોય તકલીફ પડવા માંડતી. શરદી તો લગભગ એક દિવસ ને એક દિવસ ચાલુ ને ચાલુ હોય શરદી બારે માસ.
બારે માસ રહેતી એમ ને?
અને પંપ તો સાથે જ રાખવો પડે ખીચામાં જ તે, કે તકલીફ પડે એટલે પંપ તરત લેવો જ પડે.
બરાબર બરાબર. કેટલા વર્ષથી પ્રોબ્લેમ શરૂ થઈ હતી?
મને હું પાંચ વર્ષનો હતો ત્યારથી મને પ્રોબ્લેમ ચાલુ થઈ, નાનપણથી જ, દસ બાર વર્ષ થઈ ગયા.
નાનપણથી છે, દસ બાર વર્ષ થઈ ગયા અત્યારે, બરાબર ને? બરાબર.
બધા એવું કીધું કે તકલીફ મટે નહીં, આ જીવન તમારે આની દવા લેવી જ પડે. કોઈ એવું નથી કીધું કે આ મટી જાય એમ, આ જીવન તમારે લેવી પડે. અથવા કોઈ એવું કીધું કે એક ગોળી છે એ તમારે રોજ રાતે લેવી જ પડે, પંપ અથવા તો પંપ ચાલુ રાખવો પડે.
હમ બરાબર
પણ આપણી જે આયુર્વેદિક દવા લીધી ને, અત્યારે ગમે એવી ધૂળ ઉડતી હોય ને એમાં જાઓ કંઈ થતું નથી.
બરાબર છે.